નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક આંધળા વ્યક્તિને સાજો કર્યો, પણ તે જન્મથી આંધળો ઈસુને ઓળખતો નહોતો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેને પૂછ્યું, શું તું દેવના પુત્ર પર વિશ્વાસ રાખે છે? પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા 9મો અધ્યાય તેના 36મા વચનમાં તેણે જવાબ આપતા કહ્યું કે, હે પ્રભુ, તે કોણ છે કે હું તેના પર વિશ્વાસ કરું? આજે પણ ઘણા બધા લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખતા નથી. તેઓએ તેનું નામ તો સાંભળ્યું છે, પણ તેના વિષયમાં કંઈક ધારણા બનાવીને રહે છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે પણ આ પ્રશ્ન, શું તમે તેને ઓળખો છો, તેના પર વિશ્વાસ કરો છો, તે પૂછે છે. મનુષ્ય જો પાપી છે, તેના પાપના ઘણા બધા પરિણામો છે. ખૂન, વ્યભિચાર, ચોરી, જૂઠું બોલવું અને દરેક પ્રકારની હાવસ, દેવનો ક્રોધ, તે લોકોની બધા પ્રકારની અભિવ્યક્ત અભક્તિ તથા તેમના અપરાધ પર સ્વર્ગથી પ્રગટ થાય છે, જે સત્યને અધર્મથી દબાવી રાખે છે. પણ દેવનો પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગથી આપણને તારણ આપવા ઉતરી આવ્યો. ક્રૂસ પર તેણે પોતાનું વેવડાવેલા રક્ત દ્વારા અથવા પોતાના બલિદાન દ્વારા મનુષ્ય માટે છુટકારાની કિંમત ચૂકવી છે. દેવના પુત્ર પર વિશ્વાસ કરવાવાળા તેને પોતાના પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરે છે, તે તારણ પામે છે. શું તમે આજે દેવના પુત્ર પર વિશ્વાસ કરવા તૈયાર છો?
નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.